ખેલો ઇન્ડિયા સૌરાષ્ટ્ર ધોધ લાભી છે ઉપર દેશના તમામ રાજ્ય ટીમ એ ભાગ લીધો છે દેશ ખેલો ઇન્ડિયા ભાગ રૂપે તમામ દેશ રાજ્ય ટીમો જોડાયા છે ખેલ વિદ્યાર્થીઓ માટે ઉત્સાહ જોવા મળ્યો હતો અને સૌરાષ્ટ્ર આંગણે કેન્દ્ર શાસિત પ્રદેશ ધોધલા ખાતે કાર્યક્રમ યોજાયો હતો દેશના તમામ રાજ્ય યુવા ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે ખેલો ઇન્ડિયા ભાગ રૂપે અનેક રાજ્ય ટીમ દેવ ધોધલા બીચ આયોજન કરવામાં આવ્યું જેમાં વધારે ભાગે દરિયાઈ બીચ ઉપર રમાતી રમતો ફૂટબોલ ખો ખો કબડ્ડી હેન્ડબોલ વગેરે રમતો સ્પર્ધા રાષ્ટ્રીય આયોજન કરવામાં આવ્યું કેન્દ્ર તેવું પ્રશાસન આયોજન કરવામાં આવ્યું તમિલ રાજ્ય ટીમ કોચ માલતી દ્વારા જણાવ્યા ઉકેદવાર દેશમાં વિવિધ વિભાગો ટીમ જોડાયા છે અને ઓગણીસ થી ચોવીસ મે પાંચ દિવસ હરીફાઈ યોજાઈ હતી મૂળ રાજ ચુડાસમા ભાવનગર દ્વારા ચડાવેલ કે રાષ્ટ્રીય સ્તરે હરીફાઈ કરવામાં વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહ જોવા મળ્યા હતા અને દેશના વડાપ્રધાન મોદીજી તથા પ્રફુલ્લ પટેલ તથા વિભાગો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી મારું નામ મૂલરાજસિંહ ચુડાસમા છે અને હું અહીંયા બીચ સોકરનો કોમ્પિટિશન મેનેજર છું દીવમાં જે અત્યારના સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે દીવ ગેમ બીચ ગેમ્સનું જે ગયા વર્ષે પણ થયું હતું અને આ વર્ષે ખેલો ઇન્ડિયા થકી આ ડ્યુ બીચ ગેમ્સ થઈ રહી છે અને આ બીચ ગેમ્સમાં છ ઇવેન્ટ છે કે જે જુદી જુદી ફૂટબોલ સોકર પછી કબડ્ડી પછી બીચ વોલીબોલ પછી સેપેક ટકરાવ અને પેન્સલેક અને મલખમની જે અહીંયા હરીફાઈઓ બધી થઈ રહી છે આ રાષ્ટ્રીય કક્ષાની આ ગોઘલા બીચ ઉપર ચેમ્પિયનશીપ હતી ને આવતીકાલે આની પૂર્ણાહુતિ છે છેલ્લા પાંચ દિવસથી અહીંયા આ ટુર્નામેન્ટ ચાલુ હતી ને હજારો ખેલાડીઓ અને એના બધા જે કોચિસ હોય અને મેનેજર હોય એ બધા જુદા જુદા રાજ્યોમાંથી અહીંયા આવેલા અને બહુ જ સરસ આયોજન દેવના એડમિનિસ્ટ્રેટરો દ્વારા અને એડમિનિસ્ટ્રેટર શ્રી પ્રફુલભાઈ પટેલ અને એમના એમની આખી નીચેની ટીમ જેમાં સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના હેડ છે ડૉક્ટર અરુણ ટી અને એમના આસિસ્ટન્ટ ડાયરેક્ટર છે અક્ષયભાઈ અને એમની સાથેના જે કોઈ બીજા જે આ ઇવેન્ટને સફળ બનાવવા માટેનું જે એમને કામ કર્યું છે એ બદલ હું ખૂબ ખૂબ અમારા બધા જે ફેડરેશન છે નેશનલ ફેડરેશન કહેવાય છે બધા એ બદલ હું બધાને ખૂબ ખૂબ આભાર માનું છું કે આવું સરસ મજાનું આયોજન દેવ ખાતે કર I am Malati, manager, uh, coach of uh, Tamil Nadu women team. Two teams we are qualified Tamil Nadu 1 and 2 qualified for the beach games. We are in the Nagua Beach, the U Kelo India Beach Games 2025. Actually, we have received on 19th. 19th from 19 to 24, we have played. League we have won, then uh, quarter finals. And then semi final, we have win the match. Then, in the uh, accommodation purpose and also uh, food arrangements, they have arranged in a good manner. Transport facility, whenever we came to that uh, venue, the transport facility is very nice. Whatever thing, and also medical uh, officiating, and all the purpose, they have arranged in a good manner. Thank you, Kerala India Beach Games organizers. પ્રફુલ પટેલને ઉદઘાટન કહેસ્ટર ઓલસો વેરી વેલ ઓર્ગનાઈઝ થુ